નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, EducationGBમાં તમારું સ્વાગત છે. જો તમને મારો આજનો આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો જોઈએ ધોરણ પાંચ સ્વાધ્યાયપોથી ભાગ ત્રણ, એમાં પર્યાવરણ વિષયના એકમ નંબર પંદર, ઠંડુ કે ગરમ. અહીં પ્રશ્ન એક આપેલો છે કે નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પહેલો કે તમને ઠંડી લાગે ત્યારે કયા કયા ઉપાયો કરશો? તો અહીં તમને ઠંડી લાગે ત્યારે તમે જે જે ઉપાયો કરશો એ અહીંયા લખવાના છે. જેમ કે અમને ઠંડી લાગે ત્યારે અમે તાપણું કરીએ છીએ, સ્વેટર પહેરીએ છીએ, ધાબળો ઓઢી લઈએ છીએ વગેરે વગેરે. બીજો પ્રશ્ન છે, ગરમ બટાટાને ઠંડા કરવા માટે તમે શું કરશો? તો ગરમ બટાટાને ઠંડા કરવા માટે અમે તેના ટુકડા કરીને તેના ઉપર ફૂંક મારીશું. પ્રશ્ન ત્રણ છે કે શિયાળામાં તમને ઠંડી લાગે તો તમે તમારી ફૂંકનો ઉપયોગ કેવી રીતે કરો છો? તો જ્યારે શિયાળામાં ઠંડી લાગે છે ત્યારે હાથની હથેળી ઉપર ફૂંકો મારીને હાથને ગરમ કરવાનો આપણે પ્રયત્ન કરીએ છીએ. પ્રશ્ન ચાર છે કે વધુ ગરમ વસ્તુ ખાવાથી શું શું થાય? તો વધારે ગરમ વસ્તુ ખાવાથી મોઢામાં દાઝી જવાય. અને પ્રશ્ન પાંચ, અવાજ પેદા કરવા ફૂંકનો ઉપયોગ કેવી રીતે કરશો? તો અવાજ પેદા કરવા માટે ફૂંકનો ઉપયોગ અમે સિસોટી બનાવીને કરીશું. પ્રશ્ન બે છે કે તમે ફૂંકનો ઉપયોગ કયા કયા કામ કરવા માટે કરો છો? ઉદાહરણ આપ્યું છે કે ચશ્મા સાફ કરવા, શિયાળામાં હાથ ગરમ કરવા, ચાને ઠંડી કરવા માટે, ચૂલો સળગાવવા માટે, કચરો ઉડાડવા માટે, સિસોટી વગાડવા માટે, આવા ઘણા કામો કરવા માટે આપણે ફૂંકનો ઉપયોગ કરીએ છીએ. પ્રશ્ન ત્રણ છે કે ફૂંકના ઉપયોગથી વસ્તુને ગરમ કરવી કે ઠંડી પાડવી તેની યાદી બનાવો. તો અહીંયા ફૂંકનો ઉપયોગ કરીને વસ્તુને ગરમ કરવા માટેની યાદી બનાવવાની છે, જ્યારે અહીંયા ફૂંકનો ઉપયોગ કરીને વસ્તુને ઠંડી કરવા માટેની યાદી અહીંયા બનાવવાની છે. હવે પ્રશ્ન ચાર આપેલો છે કે નીચે આપેલા ચિત્રના આધારે ચકરડી બનાવો. તો તમે અહીંયા ચિત્ર જોઈ શકો છો કે એક લંબચોરસ કાગળનો ટુકડો છે, એને ફૂટપટ્ટી વડે આ રીતે આપણે માર્ક કરીને અહીંયા ચાર ભાગ એના બનાવી દેવાના છે. પછી એને આટલા થોડા થોડા કટિંગ કરવાના છે અને એને વાળીને આ રીતે ફરકડી બનાવવાની છે. તમે જોઈ શકો છો કે આ રીતે ફરકડી બનાવી શકાય છે. જો મિત્રો તમને મારો આજનો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારા તમામ નવા વિડીયોનું નોટિફિકેશન તમને તરત જ મળી રહે.